ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરાના કેજરીવાલ પર પ્રહાર. ચૂંટણી આવે ત્યારે કેજરીવાલને ગુજરાત યાદ આવે છે તેવું કહેવું છે બોઘરાનું. તેઓએ કહ્યું છે કે ગુજરાતની પ્રજા મૂર્ખ નથી. Arvind Kejriwal ભ્રષ્ટાચારી નેતા હોવાનું ગાણું પણ તેઓએ ગાયું. તેઓએ કહ્યું છે કે દિલ્હીમાં તેમની સરકાર શું કરે છે તે સૌ જાણે છે. એમના મંત્રીઓ જેલમાં છે, જેમને જામીન પણ નથી મળી રહ્યા.
તો ચૂંટણી પ્રેમી કેજરીવાલ હોય એવું લાગે છે. ચૂંટણી આવે ત્યારે બધી જ જગ્યાએ અલગ અલગ સ્કીમો લઈને જાય છે, પરંતુ દિલ્હીની અંદર કે પ્રકારનો વહીવટ કર્યો, કેટલા ગોટાળા કર્યા, એમની અડધી કેબિનેટ તો અત્યારે જેલમાં છે ભ્રષ્ટાચારના કારણે. તો આ કેજરીવાલ ભ્રષ્ટાચારી છે, દંભી છે અને કહેવાનું કંઈ કરવાનું કંઈ, આ પ્રકારની અન્ના હજારેને પહેલાં એમણે જેને કહેવાય કે વિશ્વાસઘાત કર્યો અને એમાંથી ઉદ્ભવેલો નેતા છે. એટલા માટે હું સ્પષ્ટ કહીશ કે કેજરીવાલ એ ગુજરાતની જનતા, દેશની જનતા અને હવે તો દિલ્હીની જનતા પણ ઓળખી ગઈ છે.